એંકર સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણ ઉપર ભાર મૂકવામાં આવે છે ત્યારે આ વૃક્ષોના લીધે વરસાદ ક્યાંક ને ક્યાંક લંબાય છે તો વરસાદ વધુ આવે અને જે 48થી 50 ડિગ્રી સુધી ગરમી દર ઉનાળે વધતી જાય છે તેને રોકવા સરકારે આવામ પાસે જ્યાં જગ્યા મળે ત્યાં એક વૃક્ષ વાવવું તેઓ સંકલ્પ લેવડાવે છે ત્યારે મોડાસામાં આવેલ ઓમનગર સોસાયટીમાં આજે ઓમનગરના પ્રમુખ સુરેશભાઈ ભાટિયા અને સોસાયટીની રહીશો અને નગરપાલિકાના પ્રમુખ એવા નીરજભાઈ શેઠ દ્વારા ઓમનગર સોસાયટીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ નગરપાલિકા પ્રમુખ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ જ રીતે હરેક સોસાયટી અને મહોલાઓમાં ખરેખર વૃક્ષારોપણ કરવામાં આવે તો ચોક્કસપણે ગરમીનું સ્તર ઓછું થાય અને વરસાદ આવી તો જનજીવન સુખી થાય.
આજ રોજ તારીખ 27/6/2024ના રોજ ઓમનગર સોસાયટી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેની અંદર સોસાયટીના બધા જ રહીશો અને દરેક લોકો ઘરના ઘર દીઠ એક એક વ્યક્તિ અહીંયા આગળ આવ્યા અને વૃક્ષારોપણ કર્યું. આ જે વૃક્ષારોપણ એટલા માટે ખાસ કરવામાં આવે છે, એક તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું એક આહવાન છે, એક પેડ મા કે નામ. એ જ રીતે અહીંયા દરેકને હું એક ખાસ વિનંતી પણ કરીશ કે દરેક એમની સોસાયટીમાં આ જ રીતે વૃક્ષારોપણ કરાવે અને એના માટે કંઈ પણ મદદ જોઈએ તમારી નગરપાલિકાની ટીમ માટે ગમે તેને કહેશે તો એ વૃક્ષારોપણ માટે આપના ત્યાં આવશે અને વૃક્ષારોપણ કરશે. એટલે હું અને આપ પણ જાણી શકો છો કે આ વખતની ગરમી અસહ્ય હતી અને ગરમીમાં હજી આવતી સાલ એનાથી પણ વધારે પડશે, તો વૃક્ષો નહીં વાવો તો ગરમી આજે 50થી 55 ડિગ્રી પહોંચતા પણ વાર નહીં લાગે. તો દરેક એક વૃક્ષારોપણમાં એક વૃક્ષ એમના માતાના નામે વાવે એવી હું દરેકને નમ્ર અપીલ કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.